નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં. EVENING BULLETIN સાથે હું છું રીટા. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. આજે પોષી પૂનમે મા અંબાનો પ્રાગટ્ય દિવસ. વહેલી સવારે મંગળા આરતીમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા. મંદિરને રંગબેરંગી ફૂલોથી શણગારવામાં આવ્યું. આગામી બે સપ્તાહ ગરમીનો અનુભવ થશે. ગુજરાતમાં ઠંડીનું જોર ઘટશે. આગામી પાંચ દિવસ વાતાવરણ સૂકું રહેશે. ઉત્તરાર્ધ મહોત્સવ મોઢેરા ખાતે આયોજિત ઉત્તરાર્ધ મહોત્સવમાં દેશભરના કલાકારોને તેમની કલા રજૂ કરી. પોષી પૂનમની ભવ્ય ઉજવણી. ખેડબ્રહ્મામાં અંબિકા માતાજીને ભવ્ય અન્નકૂટ ભરવામાં આવ્યો. માતાજીને રથમાં બિરાજમાન કરીને પ્રદક્ષિણા કરવામાં આવી. પાંચ કરોડના ખર્ચે બસ ખરીદાશે. અડત્રીસ વર્ષ પછી ફેબ્રુઆરીના અંતમાં એએમટીએસ છ double decker A C electric bus દોડાવશે. પાંસઠ પેસેન્જરની ક્ષમતા. સમાચારોની શરૂઆત કરીએ. ચાલુ શૈક્ષણિક વર્ષ પૂર્ણ થવામાં માંડ ત્રણેક માસ જેટલો સમય બાકી છે, ત્યારે અભ્યાસક્રમ પૂર્ણ થાય અને વિદ્યાર્થીઓના શૈક્ષણિક કાર્યમાં કચાશ રહે નહીં તે માટે સો ટકા જ્ઞાન સહાયકોની ભરતી થાય નહીં ત્યાં સુધી પ્રવાસી શિક્ષકોને ચાલુ રાખવામાં આવે તેવી માંગણી શિક્ષકોમાં ઉઠવા પામી છે. પ્રવાસી શિક્ષકોની જોગવાઈને ચાલુ રાખવાની માંગણી સાથે શિક્ષકોના સંગઠનોએ મુખ્યમંત્રીને લેખિત રજૂઆત કરી છે. ચાલુ શૈક્ષણિક વર્ષમાં સરકારી અને ગ્રાન્ટેડ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની ખાલી જગ્યાઓએ અગિયાર માસના કરાર આધારિત જ્ઞાન સહાયકની ભરતી કરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. શક્તિ, ભક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ એટલે જગવિખ્યાત યાત્રાધામ અંબાજી ગુજરાત અને રાજસ્થાનની સરહદ પર આવેલું છે. અંબાજી દેશના એકાવન શક્તિપીઠમાં આદ્ય શક્તિપીઠ તરીકે ઓળખાય છે. અંબાજી મંદિર ઉપર નાના મોટા ત્રણસો અઠ્ઠાવન સુવર્ણ કળશ લાગેલા હોવાથી આ તીર્થને ગોંડલ ટેમ્પલ તરીકે પણ ઓળખવામાં આવે છે. અંબાજી ખાતે પોષી પૂનમનો અનેરો મહત્વ છે. આ દિવસને મા અંબાના પ્રાગટ્ય દિવસથી પણ ઓળખવામાં આવે છે. બુધવારે સવારે મંગળા આરતીમાં મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા આવ્યા હતા.
બીજી તરફ નજર કરીએ તો ગુજરાતમાં આગામી બે સપ્તાહ ઠંડીનું જોર ઘટશે અને ગરમીનો અનુભવ થશે. હવામાન વિભાગની આગાહી અનુસાર હાલમાં પાંચ દિવસ સુધી સમગ્ર રાજ્યનું વાતાવરણ સૂકું રહેશે. તદુપરાંત વરસાદ કે વાદળછાયા વાતાવરણની પણ કોઈ આગાહી કરવામાં આવી નથી. આગામી પાંચ દિવસ સુધી સમગ્ર રાજ્યના તાપમાનમાં બે ડિગ્રી જેટલો વધારો થઈ શકે છે, જેથી ઠંડીનું જોર ઘટે તેવી સંભાવનાઓ છે. ઇન્ડિગો એરલાઇન્સ ત્રેવીસ ફેબ્રુઆરીથી સુરતથી દુબઈ ફ્લાઇટ શરૂ કરવા જઈ રહી છે. ઇન્ડિગોએ દુબઈથી સુરત ટિકિટનું બુકિંગ સાત હજાર નવસો રૂપિયાથી શરૂ કરતા ટાટા ગ્રુપના એર ઇન્ડિયા એક્સપ્રેસે સ્થિતિ પારખી ગઈ છે. તેથી એર ઇન્ડિયા એક્સપ્રેસે બાર હજારથી ચૌદ હજાર રૂપિયાની દુબઈથી સુરત ટિકિટનો દર સાત હજાર છસો અઠ્ઠાણું કરી દીધો છે. જેથી કહી શકાય છે કે હવે એર ઇન્ડિયા એક્સપ્રેસે ઇન્ડિગો સાથે પ્રાઇસ વોરમાં ટક્કર આપવાનું નક્કી કર્યું છે. ઉત્તરાર્ધ મહોત્સવ એ સૂર્યની પૂજા સાથે સંકળાયેલ ઉત્સવ છે. દેશમાં કોણાર્કનું સૂર્ય મંદિર અને મોઢેરાનું સૂર્ય મંદિર પ્રચલિત છે. રાજ્યની સંસ્કૃતિ અને સંસ્કારોનું આદાન પ્રદાન અને સંગીત, નૃત્ય જેવી કલાઓના ખજાનાઓથી ભરપૂર આ ઉત્સવ મનાવવામાં આવે છે. દર વર્ષે યોજાતા આ ઉત્સવ કલા રસિકો માટે મહત્વનો ઉત્સવ બન્યો છે. ત્યારે શિલ્પકલા અને નૃત્ય કલાનો પવિત્ર સંગમ રચાય છે. આ પવિત્ર સંગમનું કલામય રસપાન કરવા કલા રસિકો દેશ વિદેશના લોકો મોઢેરા પધારે છે. નૃત્ય કલાની સાથે સાથે શિલ્પકલાને જીવંત નિહાળી ઉત્સવનો આનંદ લે છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો પોષી પૂનમને લઈને ખેડબ્રહ્મામાં અંબિકા માતાજીની આજે ભવ્ય અન્નકૂટ ધરાવાયો છે. માતાજીને રથમાં બિરાજમાન કરી પરિસરમાં પ્રદક્ષિણા કરવામાં આવી. આજે પોષી પૂનમ એટલે કે અંબિકા માતાજીનો પ્રાગટ્ય દિવસ, જેને લઈને ખેડબ્રહ્મા મંદિર ટ્રસ્ટ દ્વારા દિવસ દરમિયાન વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. માતાજીના મંદિરના શિખરોમાં વાજતે ગાજતે ધજા ચડાવવામાં આવી, તો સાંજે આરતી બાદ કેક કાપવામાં આવશે અને રાત્રે રાસ ગરબા યોજાશે. સમાચારોમાં આગળ વાત કરીએ તો સરહદી જિલ્લો કચ્છ આંતરરાષ્ટ્રીય બોર્ડર ધરાવતો અતિ સંવેદનશીલ જિલ્લો છે. ત્યારે અવારનવાર કચ્છની દરિયાઈ સીમામાંથી કેફી દ્રવ્યોનો જથ્થો મળી આવતો હોય છે, તો ક્યારેક પાકિસ્તાની નાગરિકો પણ આ વિસ્તારમાંથી પકડાતા હોય છે કે જેઓ કચ્છના બોર્ડર વિસ્તારમાં માનવ વસાહત સહિત ટાપુઓ પર સંતાઈ જતા હોય છે. ત્યારે કચ્છ કલેક્ટર દ્વારા કચ્છના માનવ વસાહત સહિત એકવીસ ટાપુઓ પર પ્રવેશ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો અયોધ્યામાં રામ મંદિરમાં દર્શન શરૂ થવાનો આજે ત્રીજો દિવસ છે. છેલ્લા બે દિવસમાં લગભગ પાંચ લાખ ભક્તો દરરોજ રામલલ્લાના દર્શન કરી રહ્યા છે. ભીડના કારણે શરૂઆતની તકલીફો બાદ હવે મંદિરમાં દર્શન વ્યવસ્થા સુચારુ રીતે ચાલી રહી છે. રામ ભક્તો અયોધ્યામાં લાખોની સંખ્યામાં પહોંચી રહ્યા છે અને સતત દર્શન કરી રહ્યા છે. નવા રામ મંદિરમાં પ્રસાદ અને દાન પણ પુષ્કળ પ્રમાણમાં આવી રહ્યું છે. આ પહેલા રામ મંદિરના નિર્માણ માટે પાંચ હજાર કરોડ રૂપિયાથી વધુનું દાન મળી ચૂક્યું છે.
બીજી તરફ નજર કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં આજે નબળાઈ જોવા મળી રહી છે. ઘરેલું બજારમાં પણ સોનું અને ચાંદીના ભાવ તૂટ્યા છે. ઘરેલું વાયદા બજારમાં સોના અને ચાંદીના ભાવમાં નરમાઈ છે, તો એમસીએક્સ પર સોનાના ભાવ લગભગ સો રૂપિયાના ઘટાડા સાથે એકસઠ હજાર નવસો રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર જોવા મળ્યા છે, જ્યારે ચાંદીનો ભાવ પણ બસો રૂપિયા તૂટીને પ્રતિ કિલો એકોતેર હજાર છસો છાસઠ જોવા મળ્યા. મહેસાણા જિલ્લાના આખજ ગામના ખેડૂતે પ્રથમ વર્ષે જ પપૈયાના વાવેતરની શરૂઆત કરી છે. અત્યાર સુધી ત્રણ વીઘાના ખેતરમાં એક પોઈન્ટ પાંચ લાખ જેટલો ખર્ચો આવ્યો છે. ખેડૂતે જમીન ભાડે રાખીને ખેતી કરી છે અને હાલ પપૈયાના છૂટક વેચાણમાં ચાલીસથી પચાસ રૂપિયા ભાવ મળે છે. ખેડૂતે ત્રણ વીઘામાં બારસો છોડનું વાવેતર કર્યું છે. ખેતીમાં ખર્ચ બાદ કરતા બે લાખ રૂપિયાનો નફો મેળવે છે. ત્રણ વીઘામાં તેઓને બારસો જેટલા પપૈયાના છોડ વાવ્યા છે. એક છોડ અંદાજે પચીસથી ત્રીસ કિલો જેટલો પપૈયાનું ઉત્પાદન એક સિઝનમાં આપે છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસની રેલમછેલ જોવા મળી રહી છે. યાર્ડમાં ઠેર ઠેર કપાસના ઢગલા જોવા મળી રહ્યા છે. યાર્ડમાં સૌથી વધારે કપાસ પાકની જ આવક થઈ રહી છે. જો કે કપાસના ભાવમાં ખેડૂતોને પંદરસો આસપાસ મળી રહ્યા છે. માર્કેટ યાર્ડમાં બે હજાર પાંચસો ક્વિન્ટલ આવક થઈ છે. ડુંગળી અત્યારે ખેડૂતોને રડાવી રહી છે. યાર્ડમાં ડુંગળીના ભાવ પંચોતેરથી ત્રણસો પાંચ રૂપિયા જ ભાવ મળ્યો હતો. બીજી તરફ નજર કરીએ તો ગુજરાતમાં ઠંડીના ત્રીજા અને આખરી રાઉન્ડની શરૂઆત થઈ ગઈ છે. હાલ સમગ્ર ગુજરાતમાં કાતિલ ઠંડી અને સુસવાટા ભર્યો પવન છવાયો છે, જેને કારણે લોકો ઠૂંઠવાયા છે. હવામાન વિભાગના આજના અપડેટ અનુસાર કચ્છના નલિયામાં નવ પોઈન્ટ પાંચ ડિગ્રી તો ગાંધીનગરમાં દસ પોઈન્ટ આઠ ડિગ્રીએ તાપમાન પહોંચ્યું છે. તો ગુજરાતના અન્ય શહેરોમાં પણ ઠંડીનો પારો નીચે ગયો છે. તો આ સાથે જ ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.